નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર ચારનો પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથી ભાગ નંબર ચારનું પ્રકરણ સાત અપૂર્ણાંક સંખ્યાઓનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ સ્વાધ્યાય પોથી ભાગ ચારના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ સ્વાધ્યાય પોથી ભાગ ચાર વિષય ગણિત પ્રકરણ નંબર સાત અપૂર્ણાંક સંખ્યાઓ. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. એમાં નીચેનામાંથી કયો અપૂર્ણાંક ચારના છેદમાં પાંચનો સમઅપૂર્ણાંક નથી? તો ડી. બીજું, પાંચ પૂર્ણાંક ચારના છેદમાં સાતનું અશુદ્ધ પૂર્ણાંક સ્વરૂપ કયું છે? તો બી, ઓગણચાલીસના છેદમાં સાત. ત્રીજું, અગિયારના છેદમાં સાતનું મિશ્ર પૂર્ણાંક સ્વરૂપ કયું છે? તો સી, એક પૂર્ણાંક ચારના છેદમાં સાત. તો પહેલામાં ડી, પછી બી, પછી સી. ત્યાર પછી ચોથું, ચાર પૂર્ણાંક એકના છેદમાં પાંચ એ કેવી સંખ્યા છે? તો મિશ્ર સંખ્યા, એટલે સી જવાબ આવશે. પાંચમું, જે અપૂર્ણાંકમાં અંશની કિંમત છેદ કરતાં નાની હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય છે, તો એમાં આવશે બી. છઠ્ઠું, અપૂર્ણાંકનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ ત્યારે જ કહેવાય જ્યારે અંશ અને છેદનો સામાન્ય અવયવ ફક્ત એક જ મળે. સાતમું, ત્રણના છેદમાં ત્રણને સંખ્યા રેખા પર ખાલી જગ્યા બિંદુ વડે દર્શાવાય, તો એ એક, તો સી બી બી એ. ત્યાર પછી આઠમું, પાંચના છેદમાં સાતને સંખ્યા રેખા પર નીચેનામાંથી કઈ સંખ્યા વડે દર્શાવી શકાય? તો એ જીરો ને એકની વચ્ચે. નવમું, કોઈ પણ અપૂર્ણાંકના કેટલા સમઅપૂર્ણાંક મેળવી શકાય? તો ડી અસંખ્ય. દસમું, પાંચ કલાક એ દિવસનો કેટલામો ભાગ છે? તો પાંચના છેદમાં ચોવીસ, એટલે સી. ત્યાર પછી થી મોટું અને થી નાનું ચિહ્ન મૂકી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો નવના છેદમાં ચારના છેદમાં નવ ને પાંચના છેદમાં સાત, તો પાંચના છેદમાં સાત મોટા છે. ચારના છેદમાં અગિયાર ને આઠના છેદમાં અગિયાર, તો આઠના છેદમાં અગિયાર મોટા છે. છના છેદમાં પંદર ને છના છેદમાં સત્તર, તો છના છેદમાં પંદર મોટા છે, એટલે આ રીતના ચિહ્ન આવશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું છે, જે અપૂર્ણાંકના છેદ સમાન હોય તેવા અપૂર્ણાંકને સમછેદી અપૂર્ણાંક કહે છે, તો સાચું. બીજું, દસના છેદમાં ત્રણ એ અશુદ્ધ અપૂર્ણાંક છે, તો ખોટું. ત્રીજું, ત્રણના છેદમાં દસને સંખ્યા રેખા પર દર્શાવવા માટે સંખ્યા રેખાના બે પૂર્ણાંક વચ્ચે દસ સરખા ભાગ પાડવા પડે છે, સાચું. આઠના છેદમાં સોળનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ છે, ખોટું. તો બેના છેદ પાંચમું, બેના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં બેની કિંમત એક થાય, તો વિધાન ખોટું. ત્યાર પછી છઠ્ઠું વિધાન છે એ પણ ખોટું.
મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી તમે પીડીએફ પણ જોઈ શકો છો. પ્રશ્ન ચાર, આપેલા અપૂર્ણાંકને સંખ્યા રેખા પર દર્શાવો. તો આ રીતના તમારે સંખ્યા રેખા દોરી અને દર્શાવવાના છે. પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા અપૂર્ણાંકને શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકમાં વિભાજિત કરો. તો શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવશે જેમાં અંશ નાનો હોય અને છેદ મોટો હોય, એટલે અંશ નાનો ત્રણના છેદમાં પાંચ, પાંચના છેદમાં છ, દસના છેદમાં સત્તર, ચારના છેદમાં નવ, પાંચના છેદમાં સાત ને સાતના છેદમાં નવ. આ દરેકમાં અંશ નાનો છે, છેદ મોટો. અશુદ્ધમાં ઊંધું છે, અંશ મોટો અને છેદ નાનો, એકતાલીસના છેદમાં ચૌદ, આઠના છેદમાં ત્રણ, એકત્રીસના છેદમાં અગિયાર અને સત્તરના છેદમાં સાત. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા અપૂર્ણાંકોને તેના અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ગોઠવો. તો સોળના ચાર ગુણ્યા ચાર, બાવનના તેર ચોકું બાવન, ચાર ચાર કેન્સલ, એટલે ચારના છેદમાં તેર. આ રીતનું એક્ઝામ્પલ થશે. ત્યાર પછી ચૌદના છેદમાં પાંત્રીસ, સાત ગુણ્યા બે, સાત ગુણ્યા પાંચ, સાત સાત કેન્સલ, એટલે બેના છેદમાં પાંચ. આ રીતનો તમને જવાબ મળશે અતિસંક્ષિપ્ત રૂપ. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન સાત, ચોવીસના છેદમાં છત્રીસનો સમઅપૂર્ણાંક શોધો જેનો અંશ છ હોય. તો ચાર ગુણ્યા છ અને ચાર ગુણ્યા નવ, ચાર ચાર કેન્સલ, છના છેદમાં નવ, જેમાં અંશ છ મળશે. ત્યાર પછી પ્રશ્ન આઠ, નીચે આપેલ દરેક ખાલી જગ્યા નીચે આપેલ દરેક બોક્સમાં સાચી સંખ્યા મૂકો. તો ત્રણના છેદમાં પાંચ એટલે નવના છેદમાં પંદર, ત્રણ વડે ગુણશું, સમઅપૂર્ણાંક મળશે. અહીંયા ચારના છેદમાં સાત, એમાં સમઅપૂર્ણાંક ત્રણ વડે ગુણશે, ચાર તેરી બાર ને સાત તેરી એકવીસ. પછી ત્રીજો અપૂર્ણાંક છે ચાલીસના છેદમાં સોળ, એમાં આપણે આઠ પંચા ચાલીસ ને આઠ બે સોળ, આઠ આઠ કેન્સલ, પાંચના છેદમાં બે, એટલે ખાલી જગ્યામાં નવ એકવીસ ને પાંચ, આ રીતની આવશે. ત્યાર પછી સાદરૂપ આપો. તો મિત્રો, અહીંયા સાદરૂપ દેવા માટે સાતના છેદમાં પંદર વત્તા ત્રણના છેદમાં પંદર સમછેદી છે, બંનેના છેદ સરખા છે, એટલે સીધો આપણે અંશનો સરવાળો, તો સાત વત્તા ત્રણ એટલે દસના છેદમાં પંદર. એમાં આપણે દસના ભાગ પડશું બે ગુણ્યા પાંચ ને પંદરના ત્રણ પાંચ ત્રણ પંચા પંદર, પાંચ પાંચ કેન્સલ, બેના છેદમાં ત્રણ. અહીંયા બાજુમાં દાખલો છે એકના છેદમાં આઠ વત્તા જીરોના છેદમાં આઠ, બીજો દાખલો, એ પણ સમછેદી છે, એટલે છેદ આઠ એમનું, અંશમાં એક વત્તા જીરો એટલે એકના છેદમાં આઠ. ત્યાર પછી ત્રીજો દાખલો છે ચારના છેદમાં પાંચ ઓછા સાતના છેદમાં વીસ. મિત્રો, અહીંયા વીસ લસા લેવો પડશે.
પહેલી રકમના છેદમાં વીસ કરવા માટે ચાર વડે ગુણશું એટલે અંશને ચાર ગુણ્યા ચાર, બીજી રકમને આપણે એક વડે ગુણશું એટલે વીસ થશે. ચોકે ચોકે સોળ ઓછા સાત એટલે સોળમાંથી સાત એટલે નવના છેદમાં વીસ મળશે. બાજુમાં ચોથો દાખલો છે. મિશ્ર સંખ્યા છે, આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો ચાર બે આઠ ને એક નવના છેદમાં ચાર, ત્રણ પાંચ પંદર ને બે સત્તરના છેદમાં પાંચ. તો અહીંયા લસા વીસ, તો બંનેના છેદ વીસ કરવા માટે પહેલી સંખ્યાને પાંચ વડે અને બીજી સંખ્યાને આપણે ચાર વડે ગુણશું એટલે નવ ગુણ્યા પાંચ વત્તા સત્તર ગુણ્યા ચાર, પિસ્તાલીસ વત્તા અડસઠ એટલે એકસો તેરના છેદમાં વીસ. એને આપણે મિશ્રમાં ફેરવીએ તો પાંચ પૂર્ણાંક તેરના છેદમાં વીસ જવાબ મળશે. ત્યાર પછી પાંચમો છે ત્રણ પૂર્ણાંક એક ચતુર્થાંશ ઓછા બે પૂર્ણાંક ત્રણ ષષ્ઠમાંશ. તો આને આપણે મિશ્રમાંથી અપૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રણ ચાર બાર ને તેરના છેદમાં ચાર ઓછા છ ત્રણ છ બે બાર ને ત્રણ પંદરના છેદમાં સોળ. તો લસા આપણે લઈએ ચાર ગુણ્યા છ એટલે સીધો ચોવીસ લઈએ તો પહેલી સંખ્યાને આપણે છ વડે ગુણશું ચોવીસ થશે, બીજા છેદને આપણે ચાર વડે ગુણશું એટલે ચોવીસ થશે. પહેલી સંખ્યાને આપણે છ વડે ગુણવાનું અને બીજી સંખ્યાને આપણે ચાર વડે ગુણશું તો તેર છ ઇઠોતેર ઓછા સાઠ એટલે અઢારના છેદમાં ચોવીસ. અહીંયા છ તેર અઢાર ને છ ચાર ચોવીસ, છ છ કેન્સલ, ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી દસમું, નચિકેતા ચિત્રના સાતના છેદમાં દસમા ભાગમાં અને પ્રાંશુલ ચિત્રના ત્રણના છેદમાં દસમા ભાગમાં રંગ પૂરે તો બંને મળીને ચિત્રનો કેટલા ભાગમાં રંગ પૂર્યો? બંને મળીને એટલે સરવાળો કરવાનો. સાતના છેદમાં દસ વત્તા ત્રણના છેદમાં દસ, સાત વત્તા ત્રણ એટલે દસના છેદમાં દસ, એટલે આપણે આખા ચિત્રમાં રંગ પૂર્યો કહેવાય. બરાબર, આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. પ્રશ્ન અગિયાર, સાતના છેદમાં નવ મીટર લાંબી રિબિનના બે ભાગ કરવામાં આવે છે. એમાં એક ટુકડો એકના છેદમાં ત્રણ મીટર છે, બીજા ટુકડાની લંબાઈ શોધો. તો રિબિનની લંબાઈ સાતના છેદમાં નવ, એક ટુકડો એકના છેદમાં, તો બીજો ટુકડો છે તો આપણે પહેલા ટુકડો મોટો છે એમાંથી નાનો ટુકડો બાદ કરીએ તો બીજા ટુકડાની લંબાઈ મળશે. તો બીજા ટુકડાની લંબાઈ સાતના છેદમાં નવ ઓછા એકના છેદમાં ત્રણ, નવ લસા. પેલી સંખ્યાને આપણે એક વડે ગુણવાનું થશે, બીજી સંખ્યાને આપણે ત્રણ વડે ગુણવાનું થશે, એટલે સાત ગુણ્યા એક ઓછા એક ગુણ્યા ત્રણ એટલે સાત ઓછા ત્રણ એટલે ચારના છેદમાં નવ મીટર જવાબ મળશે. આ રીતનો આપણો બીજા ટુકડાની લંબાઈ છે ચારના છેદમાં નવ મીટર થશે. ત્યાર પછી આ પ્રવૃત્તિ તમારી જાતે કરવાની છે, બરાબર છે. આગળ જોઈએ તો મિત્રો, આ તો આપણું ધોરણ છ વિષય ગણિતની સ્વાધ્યાય પોથીના ભાગનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.